નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ આજની મગફળીની આવક વિશેની વાત કરીએ. મગફળીની મિત્રો ચોવીસ કલાક આવક ચાલુ છે મિત્રો. અને આજની આવકની નવી વાત કરીએ તો મિત્રો અત્યારે નવું નવા વેબ્રિજ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે. એની બાજુમાં આઠ નંબરનું છાપરું છે, તેની બાજુમાં ઊભા પટ્ટામાં વેબ્રિજ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે મિત્રો. અને પાલની આવકની વાત કરીએ ને મિત્રો, તો પાલ એ આજે અત્યારે ઊભા પટ્ટામાં હાલ પાલ ઉતરેલા છે. સામે બધા પાલ ઉતરેલા છે મિત્રો. અને હરાજીનો પહેલા વકલનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
અરે અગિયારો અગિયારો પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ ધીરે જાને ભાઈ બારસો એક માલિક મદદ મામા.
બારસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર જીવી છે, બારસો ને એક રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર સુપર ક્વોલિટી. બારસો ને એક રૂપિયામાં જીવી વેચાણી, માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી, એકદમ સારો માલ છે. બારસો ને એક રૂપિયાનો ભાવ, કાંઈ ન ઘટે.
હજાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન હજાર એકાવન લીખ દરબાર.
એક હજાર ને એકાવન, એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર બીટી બત્રી છે, વજનમાં છે આ.
પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ હજાર છપ્પન લીખ માધો.
હજાર છપ્પન સારથી એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ લો, આ પણ જીવી છે, પણ આમાં પોપટે થોડી ધૂળ દેખાય છે. એક હજાર ને છપ્પનનો ભાવ રહ્યો.
આસ્થા
નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને પંચોતેર રૂપિયાના વેચાણી છે. દાણે સારી છે, સુપર દાણી છે. જો આરપીએચ વીસ.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું નવસો
નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. સાડત્રીસ નંબર મગફળી છે, નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ.
વીસ એ શું આવશે આપણે?
ચાલો પોણા હજાર. એંસી, પંચાસી, નેવું, પંચાણું, હજાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ.
આ ઓગણચાલીસ કેટલા છે?
એ બધા છે, એ છે બધા, એ છે, એ છે જ બધા. હા, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન. તોડી લ્યો ને.
બાર કાઢ ને.
હજાર છપ્પન લઈ બરાબર.
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો આનો.